અંકલેશ્વરમાં કમોસમી વરસાદે પાકના નુકસાનનો ગ્રામ સેવકો દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે. પારડી, ઇદ્રીસ, સિસોદરા, ઉટિયાદરા, મોટવાણ અને અડાદરા ગામમાં પંચ્યાસી ટકા પાકને નુકસાન પહોંચ્યું છે. મોટવાણ ગામમાં જ બસો ચાલીસ હેક્ટરમાં ડાંગર નષ્ટ થયું છે, તો ખેડૂતો દ્વારા સર્વે કરતા સહાય જલ્દી ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. રોડ પર પાથરેલ ડાંગરને પાણીના ભાવે માંગતા વેપારીઓ સામે પણ ખેડૂતોમાં રોષ સાથે તેમની સામે સરકાર દ્વારા પગલાં ભરાય તેવી માંગ તેઓ કરી રહ્યા છે. ઉનાળો અને ચોમાસું ડાંગર પર જ્યાં કમોસમી વરસાદે પાણી ફેરવી નાખ્યું છે, ડાંગર પાકને વ્યાપક નુકસાન થયું છે, તો કપાસ સહિત અન્ય પાકોમાં માવઠાએ ભોંય ભેગા કરી દીધા છે. આજે બે દિવસથી ઉઘાડ નીકળ્યો હોવા છતાં પણ કેટલાક ખેડૂતોમાં ખેડૂતો ખેતરોમાં જઈ શકતા નથી અને એક ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે કુદરતના મારથી પાયમાલ બનેલ ધરતીપુત્રોના નુકસાન સમયે સરકાર દ્વારા હાલ માત્ર સર્વે પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેને લઈ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ગુજરાત સરકારના ખેડૂત પ્રત્યેના માનવીય અભિગમને અનુલક્ષીને વરસેલા ભારે કમોસમી વરસાદને પગલે તૈયાર પાકને થયેલા નુકસાન માટે અંકલેશ્વર તાલુકાના મોટવાણ ગામમાં ડાંગરના પાકને થયેલા નુકસાન માટે ખેડૂતોને સહાય આપતા અગાઉ સર્વે હાથ ધરવામાં આવ્યું છે. હાલ સમગ્ર ગુજરાતમાં ખેડૂતો માટે કમોસમી માવઠું કપરું સાબિત થયું છે. મોડા પાસે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. વરસાદ આવ્યા પહેલા કેટલાક ખેડૂતોએ ડાંગરની કાપણી શરૂ કરી દીધી હતી, તો કેટલાક લોકો હજી ડાંગરનો તૈયાર પાકની કાપણી બાકી હતી, ત્યાં જ અનરાધાર વરસાદ ખાબકી જતા ખેડૂતો વિવશ થઈ ગયા હતા. માત્ર મોટવાણ ગામની જ વાત કરીએ તો બસો છોતેર હેક્ટર ખેતીની જમીન છે. બસો ચાલીસ હેક્ટરમાં ડાંગર પાકની ખેતી કરાઈ છે, જેમાં એંસી જેટલા ખાતેદારો ડાંગરનો પાક નાશવંત થયો છે. તેમ સર્વે કરી રહેલા ગ્રામસેવકે જણાવ્યું હતું કે પારડી, ઇદ્રીસ, સિસોદરા, ઉટિયાદરા, મોટવાણ અને અડાદરા સર્વેમાં ડાંગર પાકનું ખેતીમાં વ્યાપક સર્વે કોઈપણ ખેડૂતો પાક બચી શક્યો નથી. તેત્રીસ ટકા કરતાં વધુ નુકસાન થયું છે. ગામમાં પંચ્યાસી ટકા પાકનું નુકસાન થયું છે. વરસાદના કારણે આ ગામમાં પંચ્યાસી ટકા પાકનું નુકસાન થયું છે. સરકારને સર્વે કરવા કરતાં પહેલા ચૂકવણું કરે તે જરૂરી છે. એક પણ ખેડૂતનો પાક બચ્યો નથી. કેટલાક ખેતરમાં તો પગ પણ મૂકી શકાય તેમ નથી, આમ જણાવ્યું મોટવાણના એક ખેડૂત રાજેશ પટેલે.
મારું નામ છે રાજેશભાઈ ભગુભાઈ પટેલ. હું મોટવાણ ગામનો રહેવાસી છે, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ.
આ ચોમા આ વરસાદના કારણથી અમારા ગામમાં એટલું ભારે એટલું બધું નુકસાન છે, પંચ્યાસી ટકા ડાંગરનું નુકસાન છે અને એ પાક કોઈ બી અમારા હાથમાં આવી પરિસ્થિતિ છે જ નથી. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અમને સર્વે કર્યા કરતાં બી અમને વહેલું ચૂકવણી કરે અને જેથી કરીને ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે તો સહાય મળે, એ એ જ અમારો ઉદ્દેશ છે.
મારું નામ છે મહેશભાઈ ઠાકોરભાઈ પટેલ, રહેવાસી મોટવાણ ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અત્યારે જે અમારે ડાંગરના આ વરસાદથી જે નુકસાન થયું છે, એમાં અત્યારે જે કાઢેલી ડાંગર રોડ પર નાખી છે, એ રોડ પર અત્યારે જે વેપારી આવે છે, જે હાલમાં પહેલાં જે સૂક્યો ડાંગરનો ભાવ હતો સાડી ચારસો રૂપિયા, અત્યારે જે આ રોડ પર નાખી છે અને વેપારી આવે તો અત્યારે બસો રૂપિયા ડાંગર માગે છે.
બસો રૂપિયા અઢીસો રૂપિયા માગે છે.
બસો રૂપિયા હું માગતા હોય, હવે અત્યારે એમની અમારી ખેડૂતની,
તે છતાં પણ બસો રૂપિયા આપતા પણ ભાવ કાપી લેશો તે છતાં પણ ત્યાં જઈને વજન કાપશો તેવું પણ કહે છે વેપારીઓ.
હા, ને ખેડૂતની મજબૂરી એટલી છે કે અમારે બસો રૂપિયા ડાંગર આપવી પડે છે, એટલે વેપારીની મનમાની કરે છે.
ખેડૂતોની મજબૂરી.
એટલે સરકારને એવી વિનંતી કે તમે થોડું ઘણું આ ધ્યાન વેપારીઓને હો તમે જરાક સમજાવો એમ, એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારે કોઈ સ્કોપ નથી. અમારા પાસે કોઈ ગોડાઉન કે એવું કંઈ છે નથી કે ગોડાઉનમાં અમે સ્ટોરેજ કરી શકીએ.
હા, ત્યારે અમારે આપવું જ પડે છે, ગોડાઉન છે નથી એટલે અમારે એટલે અમારે
જે છે તે અમે સરકાર પર ના વેપારીઓ પર કે ના મંડળીઓ પર ચાલી રહેલા છે. મંડળીઓ પર જ્યારે વરસાદ પડે કે એવું કંઈ થાય ત્યારે મંડળીઓ પર જે ડાંગર લેવાનું બંધ કરી દે છે. એટલે લાખું તો કઈ જગ્યાએ લાખું તે ટાઈમ.
હા એટલે અમારા વેપારીનો દારૂ દુરુપયોગ કરે.
નમસ્કાર, ખેતીવાડી શાખા, તાલુકો અંકલેશ્વર. હું ગ્રામ સેવક તરીકે મારો હેડક્વાર્ટર એટલે સેજો મુખ્ય મારો પારડી ઇદ્રીસ અને એની અંદર સમાવિષ્ટ પાંચ ગામ પારડી ઇદ્રીસ, સિસોદરા, મોટવાણ, ઉટિયાદરા અને અડાદરા, જેમાંથી ચાર ગામમાં સર્વે પૂર્ણ થયો છે અને આજે અહીંયા મોટવાણ ગામે હું સર્વે માટે આવ્યો છું અને મારી સાથે ખેડૂતો પણ છે. અને હાલમાં જે આ ત્રણ ચાર દિવસ કમોસમી વરસાદ પડ્યો એની લીધે ડાંગર પાકની, મુખ્યત્વે ડાંગર પાકની ખેતીમાં ખૂબ વ્યાપક નુકસાન થયેલ છે, જેથી અમે સર્વેની કામગીરી કરી રહ્યા છે અને સર્વે નિરીક્ષણ કરતાં એવું લાગે છે કે કોઈપણ ખેડૂતોને ડાંગર પાક બચી શક્યો નથી, એટલે તેત્રીસ ટકાથી ઉપર નુકસાન થયેલું જણાઈ રહ્યું છે.
કેટલા હેક્ટર જમીનમાં નુકસાન?
હવે અહીંયા જે મોતવાણ ગામની મેં વાત કરું તો ટોટલ બસો ને તોતેર હેક્ટર ખેતીલાયક જમીન છે, જેમાંથી બસો ને ચાલીસ હેક્ટરમાં ડાંગર પાક ખેડૂતો કરી રહ્યા છે અને અંદાજિત પંચોતેરથી એંસી ખેડૂતો, જે ખાતેદાર ખેડૂતોની મેં વાત કરું છું, ખાતેદાર ખેડૂતો છે અને એ તમામ ખેડૂતોને તેત્રીસ ટકાથી ઉપર નુકસાન થયેલ જણાઈ આવે છે.